ભક્તિ આપણે કરીએ છીએ, શ્રી યમુનાજીનું આરાધન કરીએ છીએ, પણ જ્યારે શ્રી યમુનાજીના મહાત્મ્યની સમજ આપણામાં આવીએ, જ્યારે આપણે એમની લીલાઓનું શ્રવણ કરીએ, ત્યારે શ્રી યમુનાજીની ભક્તિ દ્રઢ થાય. જ્યારે કોઈ જીવન સાથીની પસંદગી આપણે કરવાની હોય, જેની સાથે આખું જીવન વિતાવવું છે, તો એનો કંઈક પરિચય તો આપણને હોવો જોઈએ ને. પરિચય વગર, ઓળખાણ વગર કંઈક ગમે તેમ કોઈના ગળામાં વરમાળા ના પહેરાવી દેવાય. તો એમ શ્રી યમુનાજીની ભક્તિ આપણે કરીએ છીએ તો શ્રી યમુનાજીના સ્વરૂપનું મહાત્મ્યનું જ્ઞાન થાય તો આપણો સ્નેહ કેટલો અધિક દ્રઢ થાય. કોઈનો પરિચય કરવો હોય, ચાર વસ્તુથી પરિચય થાય. સૌથી પહેલા એનું નામ શું, નામ જાણીએ, પણ એટલું નામ જાણવાથી શું થાય? સાથેનું રૂપ કેવું છે એ પણ આપણે જોઈએ, પણ એનામાં જો કોઈ ઉત્તમ ગુણો ના હોય તો રૂપ પણ શું કામનું? નામ જાણીએ, એના રૂપને જોઈએ, પછી એના ગુણો દ્વારા એનો પરિચય થાય. ત્યાર પછી એ વ્યક્તિ કરે છે શું અને જીવનમાં શું કર્યું છે. કારણ કે કોઈ વ્યક્તિમાં ગુણો તો સારા હોય, પણ એના એક ગુણોનો ઉપયોગ જેણે ના કર્યો હોય તો એ ગુણો પણ શું કામના? તો ચાર વસ્તુથી પરિચય થાય. એમ ભગવત સ્વરૂપોનું મહાત્મ્ય જ્ઞાન પણ નામ, રૂપ, ગુણ અને લીલા, આ ચાર વસ્તુથી આપણને થાય.